હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ આનુવંશિકતા અને ભિન્નતા, અને આ લેક્ચરની અંદર આપણે વિકૃતિ તેમજ વંશાવળી પૃથક્કરણ સાથે સંકળાયેલા કેટલાક એમસીક્યુ વિશે ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે કે ડીએનએના ન્યુક્લિયોટાઇડનો ક્રમ બદલાતા પ્રોટીન ઉત્પાદન બદલાય છે, આ પ્રકારની વિકૃતિને શું કહે છે? એટલે અહીંયા એ કહેવામાં આવ્યું છે કે ભાઈ ડીએનએ ઉપર જે કંઈ ન્યુક્લિયોટાઇડનો ક્રમ છે, આ ક્રમમાં ફેરફાર થાય તો એનાથી એમઆરએનએ બદલાય અને એને કારણે પ્રોટીન બદલાય. તો આ વિકૃતિને શું કહેવાય? જન્યુજ વિકૃતિ, જનીનિક વિકૃતિ, એન્યુપ્લોઇડી કે હેપ્લોઇડી? તો આપણે જવાબ આપીશું જનીનિક વિકૃતિ, કારણ કે ડીએનએમાં ફેરફાર થાય છે. જન્યુજ વિકૃતિ શું કામ? તો કે ડીએનએમાં ફેરફાર જ હોય, પણ એ પ્રજનન કોષમાં ફેરફાર થાય તો એવો ઉલ્લેખ હોય તો આપણે જન્યુજ વિકૃતિ કહીશું. એન્યુપ્લોઇડી એટલે રંગસૂત્રની સંખ્યામાં વધારો કે ઘટાડો થાય. દાખલા તરીકે આપણા દરેક કોષની અંદર 46 રંગસૂત્ર છે, એમાં એકાદ બે રંગસૂત્ર વધી જાય કે ઘટી જાય તો એને એન્યુપ્લોઇડી કહેવાય. હેપ્લોઇડી એટલે ટ્વાઇસેન સજીવ હોય કુદરતી રીતે, એ કોઈ કારણસર એકકીય જો થઈ જાય વિકૃતિને કારણે તો એને હેપ્લોઇડી કહેવાય. અહીંયા તો આપણે ડીએનએના ક્રમમાં બદલાવની વાત થઈ છે, એટલે અહીંયા જવાબ આપીશું આપણે ઓપ્શન બી. ચાલો next question, sickle cell anaemia કયા પ્રકારની વિકૃતિનું ઉદાહરણ છે? મિત્રો તમે જાણો છો કે સિકલ સેલ એનેમિયા હિમોગ્લોબિનની બીટા સાંકળના છઠ્ઠા સ્થાને ગ્લુટામિક એસિડને બદલે વેલાઇન જોડાવાથી થાય છે, અને આવું થવા માટે ડીએનએમાં એક જ નાઇટ્રોજન બેઝમાં ફેરફાર એટલે કે એક જ ન્યુક્લિયોટાઇડમાં ફેરફાર થાય છે, અને આવા ફેરફારને આપણે પોઈન્ટ મ્યુટેશન તરીકે ઓળખીએ છીએ. એક જ બેઝમાં જો ફેરફાર થાય અથવા એક જ ન્યુક્લિયોટાઇડમાં ફેરફાર થવાથી જે વિકૃતિ આવે એને આપણે પોઈન્ટ મ્યુટેશન કહેવાય. સિકલ સેલ એનેમિયા એનું ઉદાહરણ છે. એન્યુપ્લોઇડી ફ્રેમ શિફ્ટ મ્યુટેશન કે જન્યુજ વિકૃતિનું ઉદાહરણ નથી. નેક્સ્ટ, કયા કિરણો સજીવોમાં વિકૃતિ પ્રેરે છે? ઇન્ફ્રારેડ. મિત્રો ઇન્ફ્રારેડ પૃથ્વી ઉપર આવે છે અને એ ઉર્જા એટલે કે ગરમી, ઉષ્મા આપનારા કિરણો છે, જે વિકૃતિ પ્રેરક નથી. પારજાંબલી હા, એ જવાબ આપી શકાશે કારણ કે વિકૃતિ પ્રેરક છે, ટૂંકી તરંગ લંબાઈવાળા. મિત્રો જાણો છો ને કે દ્રશ્ય પ્રકાશ એ 400 નેનોમીટરથી 700 નેનોમીટર તરંગ લંબાઈવાળા છે. હવે 700 કરતાં વધારે લાંબી તરંગ લંબાઈવાળા એ બધા કયા છે? તો કે ભાઈ ઇન્ફ્રારેડ તરંગો છે.
રેડિયો તરંગો છે, એ બધા નુકસાન પ્રેરતા નથી. પણ વધુ ટૂંકી તરંગ લંબાઈવાળા જેમ કે યુવી, અલ્ટ્રાવાયોલેટ, કોસ્મિક તરંગો, ક્ષ કિરણો, ગેમા તરંગો, આ બધા એ ટૂંકી તરંગ લંબાઈવાળા એ વિકૃતિ પેદા કરે છે. એટલે અહીંયા આપણે જવાબ આપીશું ઓપ્શન બી. જ્યારે દ્રશ્ય વર્ણપટ અને લાલ કિરણો દ્રશ્ય વર્ણપટનો જ ભાગ છે, એટલે એ જવાબ આપી શકાશે નહીં. રંગસૂત્રમાં એક કે વધારે ટુકડા ગુમ થાય, એટલે ધારો કે આ એક રંગસૂત્ર છે, આ રંગસૂત્રનો કોઈ એક ભાગ અહીંયાથી દૂર થઈ ગયો તો એને આપણે ડિલિશન એટલે કે લોપ તરીકે ઓળખીએ છીએ. કોઈ પણ એક ભાગ દૂર થઈ જવાની ઘટનાને લોપ કહેવાય. જવાબ આપશું ઓપ્શન સી. રંગસૂત્રનો એક ખંડ બેવડાય, દાખલા તરીકે આ પ્રમાણે એક રંગસૂત્ર છે અને આ રંગસૂત્રમાં એક ખંડ એના ઉપર જે જનીન છે એ બેવડાઈ જાય, બે વખત જનીન આવે, તો આને આપણે દ્વિકૃતિ તરીકે ઓળખીએ છીએ. આ એક રંગસૂત્રીય વિપથન છે જેને આપણે ડુપ્લિકેશન, દ્વિકૃતિ તરીકે ઓળખીશું. ઓકે, આ બાકીના શબ્દો તમને સમજાવી દઉં કે સ્થાનાંતરણ એટલે શું? તો કે એક ટુકડો અહીંથી છૂટો પડી અને અન્ય કોઈ અસમજાત રંગસૂત્ર સાથે જોડાઈ જાય તો એને સ્થળાંતર કહેવાય. એકાદ ખંડ દૂર જ થઈ જાય, વિઘટન પામી જાય તો એને લોપ કહેવાય. અને ડીએનએ ઉપરનો એક ખંડ તૂટી જાય, મતલબ રંગસૂત્રનો ભાગ 180 ડિગ્રીએ ભ્રમણ પામે અને ફરીથી જોડાઈ જાય તો એના ઉપર જનીનોનો ક્રમ બદલાઈ જાય, એને ઉત્ક્રમણ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા સવાલ છે ખંડ બેવડાય એ ઘટનાને શું કહેવાય? તો એને આપણે દ્વિકૃતિ તરીકે ઓળખીશું. નેક્સ્ટ ક્વેશ્ચન, જનીન ક્રમ એક ડીએનએ એટલે કે રંગસૂત્ર ઉપર PQRSTUV એવો જનીન ક્રમ છે, એમાં RST બદલાય, બેવડાય છે તો શું થશે? PQRST ફરીથી RST થશે, પછી UV, આવું થઈ શકે. અથવા બેવડાયેલો ક્રમ રિવર્સ પણ TSR આ રીતે પણ ગોઠવાઈ શકે. તો શું થશે? તો કે PQRST TSR UV, આ શક્ય છે. અહીંયા પણ PQRST RST UV આ પણ શક્ય છે. એટલે બી અને સી બંને શક્ય છે. ઓકે, બેવડાવવાની ઘટનાથી નવો ક્રમ ફરીથી એ આગળ હોય એવો જ ક્રમ એ રહે અથવા ઉલટો ક્રમ પણ થઈ શકે. વિકૃતિ પ્રેરકોને શું કહેવાય? તો વિકૃતિ પ્રેરકોને વિકૃતિજન કહેવાય. ઇંગ્લિશમાં એને મ્યુટાજન્સ તરીકે ઓળખવામાં આવે છે. વિકૃત પામેલ સજીવને મ્યુટન્ટ કહેવાય, જ્યારે વિકૃતિ પ્રેરનાર ઘટકને મ્યુટાજન્સ તરીકે ઓળખવામાં આવે. એટલે જવાબ આપીશું બી, મ્યુટાજન્સ, વિકૃતિ પ્રેરક.
ડીએનએ ની એક બેઝમાં ફેરફાર તો પોઈન્ટ મ્યુટેશન. આ એક એનાલોગ ટાઈપ ઓફ ક્વેશ્ચન છે કે ડીએનએ ની એક બેઝ જોડમાં ફેરફાર થાય તો એને પોઈન્ટ મ્યુટેશન કહેવાય, that is right. તો કોને ફ્રેમ શિફ્ટ મ્યુટેશન કહેવાય? તો તમને ખબર હશે મિત્રો કે ભાઈ ડીએનએ એના ઉપર ધારો કે ન્યુક્લિયોટાઇડનો ક્રમ A T G C C T A G C છે. હવે અહીંયા ધારો કે આ સી એની જગ્યાએ જી આવી ગયું, સી નીકળી જાય અને જી આવી જાય તો એક્સચેન્જ થયું, તો એને આપણે પોઈન્ટ મ્યુટેશન કહીએ. પણ ધારો કે અહીંયા એક એ ઉમેરાઈ જાય અથવા બે એ અને જી ઉમેરાઈ જાય અથવા તો અહીંથી આ એક સી નીકળી જાય, ટી નીકળી જાય, તો આ કોઈ પણને આપણે ફ્રેમ શિફ્ટ મ્યુટેશન કહીશું. એટલે કે ડીએનએ ની એક કે વધારે બેઝ જોડમાં લોપ એટલે કે દૂર થઈ જાય કે ઉમેરો એટલે કે ઇન્સર્ટ થઈ જાય તો એને આપણે ફ્રેમ શિફ્ટ મ્યુટેશન તરીકે ઓળખીએ છીએ. એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન ડી, ડીએનએ ની એક કે વધારે બેઝ જોડમાં લોપ કે ઉમેરો. રંગસૂત્રીય વિપથનો કયા પ્રકારના કોષોમાં જોવા મળે છે? એટલે કે રંગસૂત્રમાં ચેન્જીસ કયા પ્રકારના કોષોમાં જોવા મળે છે? તો દૈહિક કોષો અને પ્રજનન કોષો. તો દૈહિક કોષો અને પ્રજનન કોષો પૈકી પ્રજનન કોષોમાં આવવાની સંભાવના વધારે છે. ઓકે, તો આપણે જવાબ આપીશું અહીંયા પ્રજનન કોષો, કારણ કે પ્રજનન કોષોના નિર્માણ સમયે રંગસૂત્રોમાં જ્યારે વ્યતિકરણની ઘટના બનતી હોય ત્યારે વિપથન પણ શક્ય છે. એટલે વિપથન પ્રજનન કોષમાં જોવા મળે. તમે કહેશો કેન્સર કોષમાં, તો કેન્સર કોષમાં કોઈ ચોક્કસ પ્રકારના કેન્સર કોષમાં વિપથન તમે કહી શકતા હોય, બાકી જનરલી એની અંદર પોલીપ્લોઇડી જોવા મળે. પોલીપ્લોઇડી જો કયા કોષમાં જોવા મળે લખ્યું હોત કે રંગસૂત્રની સંખ્યા વધી જાય તો એ કેન્સર કોષમાં. અહીંયા જવાબ આપીશું આપણે પ્રજનન કોષોમાં. પ્રજનન કોષોમાં વિપથન થવાની સંભાવના વધુ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, માનવ કુટુંબમાં અનેક પેઢીઓ સુધી કોઈ એક લક્ષણની નોંધ ચાર્ટ સ્વરૂપે દર્શાવવાની પદ્ધતિ શું કહે છે? હવે તમે મિત્રો જાણો છો કે ભાઈ માનવ પેઢીઓમાં ઘણા સમય સુધી કોઈ એક લક્ષણ પેઢી દર પેઢી ઉતરે છે કે નહીં એની નોંધ કરી અને એને આધારે આપણે કોઈ પણ જનીનિક તારણ કાઢવાની જે પદ્ધતિ છે એને આપણે વંશાવળી પૃથક્કરણ, અંગ્રેજીમાં પેડિગ્રી એનાલિસિસ તરીકે ઓળખવામાં આવે. ઓકે, તો અહીંયા જવાબ આપીશું ઓપ્શન એ, પેડિગ્રી એનાલિસિસ. અહીં એક સવાલ છે કે વંશાવળી પૃથક્કરણમાં વાહક સ્ત્રીને કેવી રીતે દર્શાવવામાં આવે છે? મિત્રો તમને સંજ્ઞા ખબર જ છે કે પુરુષ માટે આપણે આમ ચોરસ કરીએ છીએ, સ્ત્રી માટે ગોળ.
અસરગ્રસ્ત પુરુષ હોય તો આપણે એને ડાર્ક કરીએ છીએ, અસરગ્રસ્ત સ્ત્રીને ડાર્ક. પણ વાહક હોય તો શું? તો કે રાઉન્ડ કરવાનું અને અડધા ભાગની અંદર ડાર્ક કરી દેવાનું છે. તો આને આપણે વાહક સ્ત્રી તરીકે ઓળખી શકાય. ચાલો જોઈએ, અર્ધ રંગીન ચોરસ નહીં, કારણ કે તો પુરુષ માટે ચોરસ હોય. અર્ધ રંગીન વર્તુળ, હા, આ વાહક માટે હોય. રંગીન ચોરસ કે રંગીન વર્તુળ દર્શાવવાનું નહીં, કારણ કે રંગીન ચોરસ અફેક્ટેડ અસરગ્રસ્ત પુરુષ માટે અને રંગીન વર્તુળ અસરગ્રસ્ત સ્ત્રી માટે વપરાતો શબ્દ છે. અહીંયા વંશાવળી પૃથ્થકરણમાં વાહક સ્ત્રી માટેની સંજ્ઞા પૂછી છે, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન બી, અર્ધ રંગીન વર્તુળ. નેક્સ્ટ, પેડિગ્રી એનાલિસિસમાં સંતતિ પેઢીને કેવી રીતે દર્શાવવામાં આવે છે? હવે સંતતિ પેઢી એટલે શું? તો એની પછીના જે આંકડાઓ હોય છે તો એ રોમન આંક વડે દર્શાવવામાં આવે છે. કઈ પેઢી? દાખલા તરીકે આપણે એમ કહીએ કે ભાઈ આ એક નર અને માદા, તો આ પહેલી પેઢી થઈ. પછીની જે પેઢી આવશે એને બીજા પેઢી, એટલે આપણે શું દર્શાવીશું? તો કે ભાઈ સંતતિ પેઢીને દર્શાવવામાં રોમન આંકનો ઉપયોગ થાય છે. ઓકે, જવાબ આપીશું ઓપ્શન બી. નેક્સ્ટ ક્વેશ્ચન, વંશાવળી પૃથ્થકરણનો ઉપયોગ કયા ક્ષેત્રે કરવામાં આવે છે? તો ઇજનેરી ક્ષેત્રમાં તો વંશાવળી પૃથ્થકરણનો ઉપયોગ ન હોય, બહુ સ્વાભાવિક વાત છે, સમજી શકાય. વંશાવળી પૃથ્થકરણથી શું થાય? તો કે એને કારણે આનુવંશિક રોગ કઈ રીતે વારસામાં ઉતરે છે અને એને કારણે વારસામાં એને ઉતરતા કઈ રીતે અટકાવી શકાય એના વિશેની માહિતી આપવા માટે વંશાવળી પૃથ્થકરણ કરી શકાય. તો મેડિકલ ક્ષેત્રે કહી શકો તમે જવાબ. મેડિકલ ક્ષેત્રે પાક સંશોધન એ માટે પેડિગ્રી એનાલિસિસ હોતું નથી, કારણ કે એ મનુષ્યમાં વપરાતું છે. ચેપી રોગની જાણકારી મેળવવા માટે, અહીંયા ચેપી રોગની વાત ન હોય, અહીંયા જનીનિક હોત તો લખ્યું હોત તો ચાલતે. ચેપી રોગની જાણકારી પેડિગ્રી એનાલિસિસથી મળે નહીં, એટલે અહીંયા જવાબ આપીશું ઓપ્શન બી. નેક્સ્ટ ક્વેશ્ચન, એક સંલગ્ન પ્રચ્છન્ન જનીન બાબતે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તમને ખબર છે ને, એક્સ સંલગ્ન પ્રચ્છન્ન, એક્સ સંલગ્ન પ્રચ્છન્ન. મિત્રો આની સાથે હું તમને બીજું એક કહી શકું, આનું ઉદાહરણ તમે યાદ રાખો, રંગ અંધતા. જોઈ લઈએ કયું વિધાન સાચું છે, જોઈ લઈએ. તે હંમેશા પિતામાંથી પુત્રને પ્રાપ્ત થાય, ખોટું, કારણ કે પિતામાંથી દાખલા તરીકે એક્સ અને વાય, હવે એક્સ સાથે સંકળાયેલું કોઈ પણ જનીન છે, દાખલા તરીકે સ્મોલ સી, તો પિતા તો પુત્રને વાય રંગસૂત્ર આપે, એટલે કે રંગ અંધતા માટેનું, એટલે કે એક્સ સંલગ્ન પ્રચ્છન્ન જનીન પિતામાંથી પુત્રને પ્રાપ્ત થાય નહીં.
વાહક માદામાંથી નર સંતતિને પ્રાપ્ત થાય કહી શકાય, કારણ કે વાહક માદા એનો મતલબ શું? તો કે દાખલા તરીકે બે એક્સ રંગસૂત્ર, એક્સ એક ઉપર કેપિટલ સી, એક ઉપર સ્મોલ સી, આ એક્સ સંલગ્ન પ્રચ્છન્ન જનીન છે રોગ માટેનું. તો આ વાહક માદા થઈ એના પુત્રને એક્સ આપી શકે, આવું આપણે કહી શકાય. સમયુગ્મ પ્રભાવી માદામાંથી પુત્રને પ્રાપ્ત થાય, તો અહીંયા પ્રચ્છન્ન જનીન છે એટલે સમયુગ્મ પ્રભાવી તો આવું થયું કેપિટલ સી કેપિટલ સી, તો પ્રચ્છન્ન જનીન પુત્રને પ્રાપ્ત થવાનો સવાલ જ નથી આવતો. એટલે અહીંયા જવાબ આપણે આપીશું ઓપ્શન બી, કે વાહકમાંથી પુત્રને પ્રાપ્ત થાય. નેક્સ્ટ ક્વેશ્ચન, અહીંયા વંશાવળી પૃથક્કરણ આપેલું છે, એટલે વંશાવળી આપેલી છે. હવે એમાંથી આપણે ઓળખવાનું છે કે આ વંશાવળી કેવી છે, દૈહિક પ્રચ્છન્ન છે કે દૈહિક પ્રભાવી છે, એક્સ સંલગ્ન પ્રભાવી છે કે વાય સંલગ્ન પ્રચ્છન્ન છે. જોઈ લઈએ મિત્રો, કેટલીક ક્લુ મેં તમને થિયરી પોર્શન વખતે સમજાવી છે, એ તમે બરાબર યાદ રાખજો. અહીંયા તમે જોઈ શકો છો કે આ નર છે, અસરગ્રસ્ત નથી, સામાન્ય છે. આ માદા સામાન્ય છે અને એનું સંતતિ અસરગ્રસ્ત થઈ. અહીંયા પણ તમે જુઓ છો નર અને માદા સામાન્ય, સંતતિ અસરગ્રસ્ત થઈ. જ્યારે નર અને માદા બંને સામાન્ય હોય અને સંતતિ અસરગ્રસ્ત હોય તો આ પ્રચ્છન્ન જ હોય. ઓકે, પ્રચ્છન્ન જ હોય એટલે આપણે પ્રભાવી જનીન વાળું તો દૂર જ કરી દઈએ. અહીંયા ઓપ્શન છે પ્રભાવી, આ પ્રભાવી છે તો આવશે જ નહીં. ઓકે, તો એનો મતલબ શું થયો? તો કે કાં તો એ દૈહિક પ્રચ્છન્ન હશે. અહીંયા લખ્યું છે વાય સંલગ્ન પ્રચ્છન્ન. હવે વાય સંલગ્ન હોય એ તો પિતામાંથી પુત્રને જ પ્રાપ્ત થાય, હંમેશા પિતામાંથી પુત્રને જ પ્રાપ્ત થાય. અહીંયા તો પુત્રી, જેમ કે આ પિતા અસરગ્રસ્ત છે, એની પુત્રી પણ અસરગ્રસ્ત થયું. ઓકે, એટલે આ શેની વાત થઈ? દૈહિક પ્રચ્છન્નની જ છે, આ પણ ન હોય. ઓકે, આ જે વારસો બતાવ્યો છે દૈહિક પ્રચ્છન્ન છે. મિત્રો તમે જોયું કઈ રીતે અમુક ક્લુ લેવાની કે જે બિન અસરગ્રસ્ત પેરેન્ટ્સના સંતાન જો અસરગ્રસ્ત હોય તો એ પ્રચ્છન્ન જ હોય, અને પ્રચ્છન્ન જ છે એનો મતલબ કે આ બે પ્રભાવી છે, ઓપ્શન આપણે નીકળી ગયો. હવે વાય સંલગ્ન એક ઓપ્શન હતો ને એક દૈહિક પ્રચ્છન્ન હતો, તો વાય સંલગ્ન તો હોય જ નહીં. વાય સંલગ્ન હોય તો પિતામાંથી પુત્રને જ વારસામાં મળે, અહીંયા તો પિતામાંથી પુત્રીને મળ્યો, એટલા માટે કહેવાય એ દૈહિક પ્રચ્છન્ન હશે. એક્સ સંલગ્ન ઓપ્શન આપ્યો નથી, આપ્યો હોત તો પણ આપણે કહીએ કે આ એક્સ સંલગ્ન નથી, કારણ કે એક્સ સંલગ્ન હોત તો શું થાત? તો કે ભાઈ પિતા હોય ને એના માંથી પુત્રીને વારસામાં મળે એવું ન કહી શકાય. ઓકે, અહીંયા જુઓ, સામાન્ય પિતા, એની અહીંયા સામાન્ય પિતા છે, એના સંતાન બિન અસરગ્રસ્ત થયા. એટલે આ દરેકમાં જો આપણે એક વસ્તુ નહીતર કહી શકાય કે સામાન્ય પિતાની પુત્રી જો અસરગ્રસ્ત થાય, સામાન્ય પિતા હોય એની પુત્રી અસરગ્રસ્ત થાય તો એ એક્સ સંલગ્ન તો ન જ હોય. શા માટે? કારણ કે જો સામાન્ય પિતા હોય તો એની પાસે એક્સ સામાન્ય જનીન હોય અને એક્સ સામાન્ય હોય તો એ પુત્રીને આપવાના જ છે અને એટલા માટે એની પુત્રી બિન અસરગ્રસ્ત જ રહેવાની. એટલે સામાન્ય પિતાની પુત્રી જો અસરગ્રસ્ત થઈ તો આ એક્સ સંલગ્ન પ્રચ્છન્ન તો ન જ હોય. અમુક ક્લૂઝ આ પ્રમાણે યાદ રાખી શકો તમે. ઓકે, બીજી એક વાત છે કે એક્સ સંલગ્ન હોત, એક્સ સંલગ્ન પ્રચ્છન્ન, તો આ જે છે ને અસરગ્રસ્ત માતા એના પુત્રો અસરગ્રસ્ત જ થવા જોઈએ, આ તો સામાન્ય થયા, એટલે એક્સ સંલગ્ન નથી. જોકે અહીંયા એક્સ સંલગ્ન ઓપ્શન પણ નથી, પણ આ તો તમારી સાથે ચર્ચા કરી. અહીંયા જવાબ આવશે ઓપ્શન એ, દૈહિક પ્રચ્છન્ન. સમજાય છે મિત્રો? ચાલો, 16મો સવાલ છે મિત્રો, સિકલ સેલ એનેમિયામાં હિમોગ્લોબિનની બીટા શૃંખલામાં 1 થી 7 સ્થાન સુધી એમિનો એસિડનો ક્રમ શું છે? હવે મિત્રો, આ તો ટેક્સ્ટબુકમાં તમે સિકલ સેલ એનેમિયા એની જે ટોપિક છે ત્યાં તમારે આકૃતિ જુઓ તો આકૃતિમાં એનો ક્રમ આપ્યો છે, એ તમારે યાદ રાખવો પડશે કે ભાઈ valine, histidine, leucine, threonine, proline, પછી વેલાઇન એન્ડ ગ્લુટામિક એસિડ. આ ક્રમ એ HBS શૃંખલાનો છે, એટલે કે સિકલ સેલ એનેમિયાનો છે. સામાન્ય શૃંખલામાં અહીંયા શું હોય? તો કે અહીંયા ગ્લુટામિક એસિડ હોય. ઓકે, સામાન્ય શૃંખલામાં ગ્લુટામિક ગ્લુટામિક એમ આવે, એની જગ્યાએ અહીંયા વેલાઇન ગ્લુટામિક આવે છે, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન એ. ઓકે, આ થિયોરોટિકલ ક્વેશ્ચન થયો મિત્રો. નેક્સ્ટ ક્વેશ્ચન, એક રોગ કે જે રોગ વિહીન વાહક સ્ત્રીમાંથી કેટલીક નર સંતતિમાં ફેલાય છે. હવે સીધી વાત છે કે એક રોગ વિહીન અને વાહક સ્ત્રી એટલે X capital C X small C, એમાંથી શેમાં ફેલાય છે? નરમાં, નર સંતતિમાં, એટલે કે એક્સ સ્મોલ સી વાયમાં. તો આ કયો હોય? તો કે એક્સ સંલગ્ન, એટલે કે એક્સ રંગસૂત્ર સાથે સંલગ્ન પ્રચ્છન્ન જનીન હોય, એટલે કે લિંગ સંલગ્ન પ્રચ્છન્ન જનીન હોય, લિંગી રંગસૂત્ર સાથે સંકળાયેલ પ્રચ્છન્ન જનીન, તો જ વાહક સ્ત્રીમાંથી નરમાં ફેલાય. ઓકે, એટલે અહીંયા ઉદાહરણ તમે આપી શકો રંગ અંધતા અથવા હિમોફિલિયા. ઓકે મિત્રો, તો આ બધા સવાલો પેડિગ્રી એનાલિસિસ અને વિકૃતિને લગતા સવાલો હતા. આશા રાખીએ કે તમને આ બધા સવાલો સમજાયા હશે. Thank you, thank you very much.